આશરે લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ ચાલીક આવ્યા ને ચાલી પ્રશ્ન આવ્યા વ્યક્તિના એ ચાલી પ્રશ્ન આવતા એક મહિના પછી કેમ એમાંથી નિકાલ થાય એની મીટિંગ રાખશે બીજું અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાનું એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું હોય એ મને અઠવાડિયા પહેલાં ખપડી એટલે અઠવાડિયા પછી ખપડી એટલે તરત અધિકારીને ખેડૂતને બોલાવી આવતી ત્રીસ તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારી સાથે ગામના આગેવાનો અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી ત્રીસ તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા ચાલી ચાલી જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એટલે ખેડૂતને ધક્કા નોરીએ ઓફિસે ઘરે બેઠા કામ થઈ જાય એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે કે જે પ્રશ્ન આવ્યા એ ચાલીસ જેટલા હળવદ મોરબી અને માળીયાની એ ચાલી પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં ત્રીસ તો હરવા થઈ ગયા અને દહ બાર એ નીતિ વિશે રહે તો એ તો એ સૂચના આપી દીધી એક અધિકારી ફોન ન પાડતો એ કહી દીધું એ કહી દીધું હોય બીજું કામ સારું થાય એના માટે જ કમિટી કહી છે કારણ કેનાલ ઘડીઓ બંધ ન થતી કેનાલ લગભગ પહેલી વાર એવું હોય આટલા આટલો ટાઈમ બંધ રહી એટલે બંધ બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય બંધ રાખી એટલે ખેડૂતને એક પંદરથી પાણી મૂડવાનું નુકસાન થાય એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી ના એમાં એવા પ્રશ્ન હોય કે આજથી માનો કે ત્રીસ વર્ષ પહેલાં વીસ વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા કેનાલ આખી કરી નાખ્યું હોય એ કેનાલ આમ ઊંચી રહી ગઈ હોય નેવલમાં ઊંચી રહી ગઈ હોય એને પણ ખોદી નીચે લેવાના એના એના પણ જે રજૂ થયું એની એની એનો પ્રશ્ન હલ થઈ જશે પણ આ મિટિંગ જ તમને કહું પ્રશ્ન લેવા માટે કહી દઈએ અને કામ સારું કરવા માટે કહી દઈએ ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટે કહી દઈએ અને ખેડૂતની જાગૃતિ માટે કહી દઈએ આજે મને આ બધા ખેડૂત આવ્યા એમાં પાણી માટે જાગતા હોય તો દસથી પંદર જણા જાગે મારે તો છેલ્લે આવે પાણી ટાંકીથી છૂટે દોઢસો કિલોમીટર થાય મોરવી બ્રાન્ચ છેલ્લે આવે હાદુરકા બ્રાન્ચ છેલ્લે આવે માળિયા બ્રાન્ચ છેલ્લે આવે પણ છેલ્લાવાડા મારા ભેગા આવે ને આગલાવાળા ન આવે એ એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ એ એ કામ કરવું જોઈએ માળિયા ધ્રાંગધ્રા એ એ કેનાલ માટે ખેડૂતો આજે એકત્રિત થયા હતા ધારાસભ્ય માનસિંહ હાજર રહ્યા હતા અને બધા અધિકારીને બોલાવ્યા હતા અને જે ટેન્ડર પ્રક્રિયા છે કે સત્વરે ચાલુ કેનાલ કરવી પડે એવું કે પાણીની તકલીફે અને વહેલા અસર ખેડૂતો વાવેતર કરી શકે માટે જે ટેન્ડર આપ્યા છે એ થોડાક લેટ થયા છે અધિકારીઓ થોડાક લેટ થઈ રહ્યા એમાં થોડીક ઝડપ કરાવે અને સત્વરે કામ પૂરું થાય અને વહેલી તકે કામ પૂરું થાય એટલે પાણી છોડશે એવું અધિકારીનું કહેવું થયું એમાં શું હોય જે ઉપરથી પાણી આવે છે પાણી છોડે છે પણ પાણીનું થોડુંક જે અધિકારીના ઓલે બગાડ થતો હતો કે થોડુંક ધ્યાન ન રાખતા અમે જ્યાં ગયા ત્યાં થોડુંક નડ્યું એવું હતું ખેડૂત તો ખેડૂતો જ થોડુંક પાણી બગાડતા એ થોડુંક સયમ ધ્યાન રાખવું પડે એવું હતું અને અધિકારીઓ જો મોનિટરિંગ કરે તો આ છેવાડાને પાણી પહોંચી જાય એ સો ટકા છે હા અને આજે અમે ધારાસભ્ય શ્રીના આપ્યા મુજબ ગામો ગામની એક કમિટી થશે અને તાલુકાની કમિટી થશે એ મોનિટરિંગ કરી અને અધિકારીઓ સાથે હાજર રહેશે અને મહિનામાં જે કામગીરી બાકી હોય એની સત્તો નિકાલ કરશે આજ રોજે મોરબી સર્કિટ હાઉસ ખાતે માન્ય ધારાસભ્યશ્રી અને ધાંગધ્રા બ્રાન્ચ મોરબી બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચના આગેવાનો એ તમામને સાથે રાખીને એક મિટિંગ યોજવામાં આવી હતી ખેડૂતોના જે પ્રશ્નો છે આગેવાનોના પ્રશ્નો છે એ લોકો જે ધારાસભ્ય રજૂઆત કરે છે એ તમામ રજૂઆતો અમુક અહીં આપવામાં આવી છે એ રજૂઆતો અને ખાસ મિટિંગ આજે માળિયા બ્રાન્ચ આ ત્રણેય બ્રાન્ચ બંધ છે રિપેરિંગના કામો ચાલુ છે પાણી ક્યારથી છોડવામાં આવશે એના માટેની મિટિંગ હતી એટલે એકત્રીસ મતે એકત્રીસ મેથી આપણે પાણી ચાલુ કરવાનું ત્રણેય બ્રાન્ચમાં નક્કી કરેલું છે ધાંગધા બ્રાન્ચમાં અત્યારે પાણી ચાલુ છે પીવાના પાણી માટે બ્રાહ્મણી બે માટે એ ત્યાર પછી આપણે થોડુંક એનું કામ કરવામાં આવશે જ્યારે જ્યારે રજૂઆત કોઈની પણ હશે સ્પેસિફિક ખાનગી રાહ મને આપી દેજો કોઈને છાવરવામાં નહીં આવે એની ચિંતા નહીં કરતા અને બાકી ફોન માટે જો સ્પેસિફિક કોઈ હોય તો પણ મને કહી દેજો અમે દરેક અધિકારીઓને સૂચના આપેલી જ છે ગમે ત્યારે ફોન હોય મિટિંગમાં હોય દરમિયાન દર વખતે સાયલેન્ટમાં હોય પણ સામેથી તરત ફોન કરી દેવાનો થાય છે અને આવી કોઈ રજૂઆત આવે તો મને સો ટકા મારા નંબર ઉપર તમે જાણ કરાવી દેજો અત્યારે ત્રણે ત્રણ બ્રાન્ચમાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટ માઇનોર અને બ્રાન્ચમાં પણ અલગ અલગ કામ આપવામાં આવેલા છે કામવાઈઝ અલગ અલગ જે પ્રમાણે વહેલા મોડા વર્ક ઓર્ડર આપેલા છે તે પ્રમાણે કામ બધા થયા છે અને મેક્સિમમ જે કામ કરવાની ગણતરી છે અમારી જેમાં મેક્સિમમ સીપેજવાળો ઇસ્યુ છે એવા ભાગ કવર કરી અને એકત્રીસ સુધીમાં પાણી ચાલુ કરવાની ગણતરી છે અને અમે પોઝિટિવ છે નીતિન પટેલ સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર સૌરાષ્ટ્ર શાખા નહેર વર્તુળ ત્રણ સુરેન્દ્રનગર মানে স্পেসিফিক কইপ রুজুত হই মানে স্পেশি তোম খাস অঙ্গত কেজো খানগি রায় আপনি কইনে